તો ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આંખલા બાખડ્યા. આંખલાએ વાહનોને અડફેટે લીધા. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં રખડતા પશુઓનો ભય યથાવત છે. સતત બીજા દિવસે તુલસીધામ વિસ્તારમાં જાહેરમાં આંખલા બાખડ્યા હતા. ટુ વ્હીલર અને એક રેકડીને નુકસાન કર્યું હતું. તો અન્ય સમાચાર જુનાગઢથી. જુનાગઢના વિસાવદરના કાસિયા નેસ વચ્ચે બે સિંહો રેલવે ટ્રેક પર આવી ચડ્યા. અમરેલી વેરાવળ રૂટની ટ્રેનના પાયલોટે સમય સૂચકતા વાપરી ઇમરજન્સી બ્રેક લગાવી. આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા ફોરેસ્ટ ટ્રેકરનો સ્ટાફ ઘટના સ્થળે આવી પહોંચ્યો. સિંહોને જંગલ તરફ રવાના કર્યા હતા. ટ્રેક ક્લિયર થતા ટ્રેન આગળ વધી હતી. ટ્રેન પાયલોટ ચંદનકુમાર અને રાઠોડ કેતનની સતર્કતાથી બે સિંહોના જીવ બચ્યા હતા. તો સુરત પોલીસે 2-3 દિવસ પહેલા મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. જે મામલે પોલીસે આરોપી કેનિલ પટેલને ઝડપી પાડ્યો હતો. ત્યારે તપાસ દરમિયાન વધુ એક આરોપી અક્ષયનું નામ સામે આવતા પોલીસે મુંબઈથી ધરપકડ કરી હતી. કાપોદ્રા પોલીસ અને આરોપી અક્ષયને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ મેળવ્યા હતા. આ દરમિયાન પૂછપરછમાં મુંબઈના વાશી નેરુલમાં રહેતા સિદ્ધાર્થ પાસેથી ગાંજો મંગાવ્યો હોવાનું સામે આવ્યું. આરોપી સિદ્ધાર્થ પાસેથી કેનિલ પટેલે ગાંજો મંગાવ્યો હતો. સિદ્ધાર્થ ટેલિગ્રામ દ્વારા કેનિલના સંપર્કમાં આવ્યો હતો. રૂપિયાની જરૂર હોય અક્ષય ગાંજો સપ્લાય કરતો હોવાની કબૂલાત કરી. કેનિલ પાસેથી પોલીસને 29.94 લાખની કિંમતના 998 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. અન્ય સમાચાર સુરતથી. સુરતની હજીરા પોલીસે બાતમીના આધારે છેતરપિંડીના ગુનામાં ભાગતા ફરતા વોન્ટેડ આરોપીને મહારાષ્ટ્રના પાલઘર ખાતેથી ઝડપી પાડ્યો. પંચમહાલથી પીવીસી કેબલ વાયર ભરેલું કન્ટેનર હજીરાના અદાણી પોર્ટ ખાતે પહોંચાડવાનું હતું. આરોપી અમિત યાદવ અને તેના સાગરીતોની સાથે મળીને 50,42,000 રૂપિયાના કેબલ ભરેલું કન્ટેનર હજીરા અદાણી પોર્ટ સુધી ન પહોંચાડીને કંપની સાથે છેતરપિંડી કરી હતી. હજીરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ પોલીસ 3 મહિનાથી આરોપીઓની શોધખોળ કરી રહી હતી. ત્યારે હજીરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલને બાતમી મળી હતી કે આરોપી લોનાવલા મહારાષ્ટ્રના પહાડી એરિયામાં ફરી રહ્યો છે. બાતમીના આધારે એક ટીમ મહારાષ્ટ્ર ખાતે વેશપલટો કરીને તપાસ માટે રવાના થઈ હતી. ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે આરોપીનું લોકેશન મેળવી 250 કિલોમીટર સુધી તેનો પીછો કરી ઝડપી પાડ્યો. આરોપી અમિત યાદવની પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. તો છેતરપિંડીના ગુનામાં ફરાર આરોપી પાલઘરથી ઝડપાયો છે.